નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં સેલ્ફી લેતી વખતે એક યુવતી 100 ફૂટ ઊંડી ખાઈમાં પડી હતી. આ અંગે લોકોને જાણ થતાં તુરંત જ હોમગાર્ડ સાથે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું અને કલાકોની મહેનત બાદ દોરડાની મદદથી યુવતીનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. વધુ માહિતી સાથે જણાવીએ તો શનિવારે પુણેના કેટલાક લોકો વોટરફોલ જોવા ગયા હતા, જ્યાં બોર્ન કાર્ડ પર સેલ્ફી લેતી વખતે નસરીન અમીર કુરેશી નામની 21 વર્ષની યુવતી 100 ફૂટ ઊંડા ઘાટમાં પડી ગઈ હતી. હોમગાર્ડ અને સ્થાનિક લોકોની મદદથી તેને બચાવી લેવામાં આવી હતી અને તેને સારવાર માટે સાતારાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. પ્રવાસન સ્થળોએ જનારા લોકોએ જોખમી સ્થળોએ સેલ્ફી લેવાનું ટાળવું જોઈએ. સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા મેળવવા માટે તમારો જીવ જોખમમાં મૂકવો એ કોઈપણ રીતે યોગ્ય નથી. એક ક્ષણની બેદરકારી મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. તો મિત્રો, આ હતી આજની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.